Kheda જિલ્લામાં ચાર વર્ષ અગાઉ લાંચ લેવાના મામલામાં કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશનના તત્કાલીન police constable Ranjitsinh Jhala, Rajeshbhai Baraiya, G I D જવાન રાજેન્દ્ર કુમાર ગઢવી વિરુદ્ધ ગુનો નોંધાયો. સત્તર ચાર બે હજાર એકવીસના રોજ કપડવંજની રેલિયા ચેકપોસ્ટ ઉપર ઘઉંના કટ્ટા ભરેલી ટ્રક ઝડપાવવાના કેસ માટે રૂપિયા પાંચ લાખની લાંચ માંગી હતી, જેમાં રકઝક બાદ એક લાખ લેવાના નક્કી કર્યા હતા અને રૂપિયા નેવું હજારની લાંચ લેવામાં આવી.
Kheda અને અરવલ્લી જિલ્લાની હદમાં આવેલ રેલિયા ચેકપોસ્ટ કે જે કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી છે, ત્યાં તેઓ ટ્રક લઈને પહોંચતા તેમની ટ્રકને આજરોજ જે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે, રણજીતસિંહ ઝાલા, રાજેશભાઈ બારૈયા કે જે બંને પોલીસ કર્મચારી છે અને આરોપી નંબર ત્રણ કે રાજેન્દ્ર ગઢવી કે જે જીઆરડીના સભ્ય છે, તેઓ તેમની ટ્રક રોકે અને ટ્રકના કાગળો અને જે માલ સામાન ભરેલ છે એના કાગળો માંગતા અરજદાર પાસે ન હતા. એટલે આ ત્રણેય આરોપીઓ એકબીજાની મદદગારીમાં રહી અને કે ગુનો દાખલ ના કરવો હોય તો તે માટે લાંચની માગણી કરતા શરૂઆતમાં પાંચ લાખ રૂપિયાની લાંચની માગણી કરે, બાદબાદ અરજદારે રકઝક તથા વિનંતી કરતા છેલ્લે એક લાખ રૂપિયા આપવાનું નક્કી કરેલ.